આ છે ને અમારા મિત્રો, ક્યાંથી આવ્યા છો તમે? દ્વારકાથી.
દુઆ દ્વારકા, જુનાગઢ ફરવા.
એટલે ફરવા ગયા હતા બહાર? જુનાગઢ ફરવા ગયા હતા, એટલે ઉપલેટા રિટર્ન આવ્યા. કેવી ચિપ્સ કેવા લાગ્યા?
મસ્ત.
જોરદાર. તમને ભાઈ જોરદાર આવી? તમને મોજ આવી ને? તમને મોજ આવે.
એકદમ સારા છે.
અહીં આવવા જેવું છે ને એકવાર ચિપ્સ ખાવા પહોંચી જાય તો પાછા પાછા આવજો હો તમે, ભાગો ને. હેલો ઇન્સ્ટા ફેમિલી, કેમ છો? મજામાં? અત્યારે જો અમારા મસ્ત મજાના હે ને પંજા ગાંઠિયા આવી ગયા છે ઉપલેટામાં પહેલી વાર, અને અંગૂઠિયા વણેલા ગાંઠિયા છે. અને જે આ ભાઈ પહેલી વાર છે ને ભાઈ, શું છે ગ્લાસમાં દહીં, શું કહેવાય?
અને દહીં કહેવાય, દહીં દહીં, જામેલું દહીં, જામેલું જામેલું ભાઈ.
દહીં કહેવાય? હે કેવું દહીં? જામેલું દહીં. અને ભાઈ અમારી ભેગા છે કેવું કઈ પંજાબી દહીં.
પંજાબી દહીં કહેવાય, પંજાબી દહીં
આ અમારા મિત્ર છે ને કાલે રાતે ફોન કર્યો ભાઈ એના ગાંઠિયા એને ખાવા જેવા છે.
એક નંબર.
એટલે જોકે ભાઈને તો આપણે ઓળખતા જઈએ છીએ, ઉપલેટા વાળા લગભગ ઓળખતા છે. એની ફરમાઈશ હતી, મેં કીધું હાલો આવી ગયા, પૂરી કરી આવી. સ્પેશિયલ આવ્યા ફોર વ્હીલર લઈને અમને તેડવા આવ્યા હતા, બરોબર ને?
બરોબર બરોબર.
એમાં કઈ ઘટે નહીં, મિત્રતામાં કાંઈ ન ઘટે. તો ભાઈ તમે તો ટેસ્ટ કરી ગયા છો, કેવા લાગ્યા ગાંઠિયા? કેવા હતા?
એક નંબરમાં કાંઈ ઘટે નહીં.
એક નંબર ને, કાંઈ ઘટે નહીં. તો ભાઈ ચિંતનભાઈ આપણે ટેસ્ટ કરવાનો જ છે. તો પેલા લાંબા ગાંઠિયા જો પંજો, આમાં હાથ પકડો તો, હાથ પકડો તો આમ પંજો ગાંઠિયો જોયું, અને આમ અડે એ ભેગો ભાગી જઈએ, ભાગી ન જાય, ભાગી જાય, ભાંગી જાય.
ગાંઠિયાની ગાંઠિયાની સાઈઝ જો, સાઈઝ પંજો. અરે હા, ભાગી ના જાય, ભાંગી ભાંગી જાય, ભાંગી જાય ભાઈ.
જો આ વણેલો ગાંઠિયો, અંગૂઠિયો ગાંઠિયો છે, જોરદાર. ક્રિસ્પીનેસ જોવાની છે કેવી છે, મસ્ત મજાનું. શું કે ગાંઠિયાની ક્વોલિટી, મોજ આવશે ને?
બધાને મોજે જ આવશે ભાઈ.
આજ આવું જ જોઈએ ને હિંજે
અત્યારે જ આવવું જોઈએ ભાઈ.
અત્યારે. હવે વણેલો ગાંઠિયો કેવો છે? ભેગી કઢી છે ભાઈ, કઢી કેવી છે ભાઈ કુલદીપભાઈ?
કઢી કઢી જો આમ
જોરદાર છે ને કઢી?
એમાં જોવા પણ જ નથી. જો
શું વાત છે, મોજ આવે હો, પણ એમાં કઈ ઘટે એવું છે નહીં ક્યાંય નહીં.
કઢી ઉપલેટામાં ક્યાંય નહીં ગાંઠિયા,
પહેલી વાર ચાલુ થઈ છે આપણે, તમે ટેસ્ટ તો કરો આની આયરા કઢી.
ક્યાંય નહીં. વાહ,
શું ગયા જોરદાર ને?
જોરદાર છે ભાઈ, એક નંબર, એક નંબર.
એક વાર આવવા જવું છે, બીજી વાર આવશે જ પાછા નહીં, બીજી વાર આવવું જોઈએ પાછો, આવવું જ પડશે.
આવવું જ પડે એમાં.
તો ભાઈ આપણા ભેગા આપણું નામ શું છે?
કિશોરભાઈ.
કિશોરભાઈ. અને આપણે કેટલા વાગ્યાથી આ ચાલુ થાય ગાંઠિયા?
ચોવીસ કલાક.
ચોવીસ કલાક ચાલુ હોય. એટલે તમે પ્રોપર ઉપલેટાના કે બહારના?
નહીં, બાર ગામ જૂનાવાડી.
બહારના. અચ્છા, તો રહેવા કરવાનું બધું અહીંયા જ એમ ને? કેટલા વાગ્યાથી ચાલુ થઈ જાય?
ગાંઠિયા ચોવીસ કલાક ગમે તે.
ચોવીસ કલાક ગમે તે. ગાંઠિયાનો ભાવ શું છે? ગાંઠિયા ચિપ્સનો
ગાંઠિયાનો ભાવ પાંચસો રૂપિયા, પાંચ ચિપ્સના પાંચસો રૂપિયા.
પાંચસો ચિપ્સનો. અને આપણે અહીંયા આવવું હોય તો આપણું લોકેશન શું છે?
લોકેશન આપણે ઉપલેટા બાયપાસ પર
ભૂરા કોલકી બાયપાસ, ઉપલેટા. એ તો હું એડ્રેસ નાખી દઈશ ભાઈ, થોડાક નવા નવા છે તો ભાઈ એને સપોર્ટ કરજો. મસ્ત મજાના ગાંઠિયા બનાવે છે ખેતલાઆપા. અને ખેતલાઆપા જો અહીં બાજુમાં ખેતલાઆપા છે, ગુરુકૃપા.
બેહવાની જગ્યા અંદર છે.
અને બેહવાની જગ્યાએ ફેમિલીમાં આવો તો અહીં પાછળ તમને મસ્ત મજાની જગ્યા હોતન છે બેહવાની.
ચીપ્સ આપી દો તો. પુલ પાસે, પુલ પાસે, કોલકી પુલ પાસે.
અને હે ફૂલ પાસે, કોલકી પુલ પાસે. અને ભાઈ છે ને આપણો મોબાઈલ નંબર બોલી જાવ તો
બ્યાસી ત્રણ પંચ્યાસી એક્યાસી આઠ બ્યાસી.
એક્યાસી આઠ બ્યાસી. તો ભાઈ મસ્ત મજાનું તમારે ચા મગાવી બાજુમાં તો ચાય મળી જાય, ઠંડુ પીવું હોય તો એ ભાઈને ઠંડુ મળી જાય. અને ભાઈ આ બે તો ખાવા માંડ્યા છે, તો મારે ખાવું હોય તો હું પછી હવે વિડીયોને વિરામ, તો હું વિડીયોને વિરામ આપું ને તો પછી બરોબર ને?
કુસુમમાં વાતાવરણ છે જોરદાર. જોરદાર, ચાલુ કરી જ દો.
ચાલો હાલો કરી જ દઈશ. ચાલો, જય માતાજી, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.